વડોદરા લોકસભાની ચૂંટણી પંચ દ્વારા થઈ જાહેરાત. આજથી આદર્શ આચાર સંહિતાનો શરૂ થયો છે અમલ. કોર્પોરેશનના પદાધિકારીઓની ગાડીઓ થઈ જમા. મેયરની ગાડી થઈ ફાયર બ્રિગેડમાં જમા. મેયર આદર્શ આચાર સંહિતા દરમિયાન ગાડી ઘરેથી કોર્પોરેશન ઓફિસે આવવા જવા કરી શકશે ઉપયોગ. Deputy mayor, standing committee chairman, નેતા અને દંડકની ગાડીઓ થઈ વ્હીકલ પુલમાં જ જમા.
હા સર, આજે ગાડીઓ જમા કરાવવા છે, આચારસંહિતા લાગી છે, શું કહેશો?
આદર્શ આચારસંહિતાના ભાગરૂપે માનનીય મેયરશ્રી અને ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી, શાસક પક્ષના નેતાશ્રી અને દંડકશ્રીના વાહનો આજરોજ વિકલ્પુલ શાખા ખાતે જમા લેવામાં આવે છે અને આ વાહનોને ચૂંટણીની કામગીરી અર્થે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીને ફાળવવામાં આવશે.
ઓકે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.